TYBAના વિદ્યાર્થીઓ, તમારા અભ્યાસક્રમમાં જે કેફિયત છે એમાં હરીન્દ્ર દવે પણ છે. માધવ ક્યાંય નથી મધુવનમાં એ નવલકથાથી જે આપણને પરિચિત છે, અથવા તો ફૂલ કહે ભમરાને ભમરો વાત કહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં એ ગીતથી પણ જે આપણને બહુ પરિચિત છે. પત્રકારત્વના જગતમાં જેમનું ઘણું મોટું નામ છે એ હરીન્દ્રભાઈ દવે. એમનો જન્મ સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના ખંભરા ગામે ઓગણીસ નવ ઓગણ ઓગણીસો ને ત્રીસ અને મૃત્યુ ઓગણત્રીસ માર્ચ ઓગણીસો પંચાણું મુંબઈમાં, ઓગણત્રીસ માર્ચ ઓગણીસો પંચાણું. શિક્ષણ ઘડતર બધું જ ભાવનગરમાં. ઓગણીસો ને એકાવનમાં ગુજરાતી અંગ્રેજી સાહિત્યના વિષય લઈ મુંબઈ મુંબઈમાં જે ભણ્યા. મુંબઈમાં પત્રકારત્વ એમનું કાર્યક્ષેત્ર. મુંબઈના જનશક્તિના તંત્રી તરીકે વર્ષો સુધી સેવા આપ્યા પછી એ જન્મભૂમિ અને પ્રવાસી દૈનિકના તંત્રી બન્યા. વચ્ચે થોડાક વર્ષ સમર્પણની તંત્રી સંપાદક તરીકે પણ સેવા આપી. હરીન્દ્ર દવેના ઘડતરમાં મહાભારતના અભ્યાસે બહુ જ મહત્વનો ભાગ ભજવ્યો. ભવન્સમાં કામ કરતા હતા ત્યારે કનૈયાલાલ માણેકલાલ મુનશીના કૃષ્ણ અવતાર, જે મુનશી અંગ્રેજીમાં લખેલો, એનો ગુજરાતી અનુવાદ એ પણ એમના ઘડતરમાં બહુ જ મોટો ભાગ ભજવે છે એવું આપણે હમણાં જોઈશું. કવિતાના સંગ્રહો એમના તો આસવ ઓગણીસો એકસઠમાં, મૌન ઓગણીસો છાસઠ, અર્પણ બોતેર, સમય બોતેર, સૂર્ય ઉપનિષદ પંચોતેર, હયાતી ઓગણીસો સત્યોતેર જેને અકાદમી એવોર્ડ મળે. નાટક તરીકે એટલા જાણીતા નથી નાટ્યકાર તરીકે, પણ યુગે યુગે ઓગણીસો ઓગણસિત્તેરમાં, નવલકથા અગનપંખી બાસઠ, પળના પ્રતિબિંબ એમની ઘણી જાણીતી થઈ એ છાસઠ, સુખ નામનો પ્રદેશ છાસઠ, અનાગત એ પણ જાણીતી થઈ અડસઠ, માધવ ક્યાંય નથી સિત્તેર એ પણ બહુ જાણીતી થઈ, સંગ અસંગ ઓગણ ઓગણીસો ઓગણએંશી, લોહીનો રંગ લાલ એક્યાસી, ગાંધીની કાવડ ચોર્યાસી, મુખવટો ઓગણીસો પંચ્યાસી, વસિયત સત્યાસી, નંદિતા સત્યાસી. પણ હું એવું કહું કે બે કે ત્રણ નવલકથાને બાદ કરતા હરીન્દ્રભાઈએ પ્રમાણમાં પોપ્યુલર, લોકપ્રિય કહી શકાય એવી નવલકથાઓ વધારે લખી છે.
એમના વિવેચન ગ્રંથો છે, સંપાદન ગ્રંથો છે. એમણે એલિયટની ધ વેસ્ટલેન્ડનો મરુભૂમિ નામે અનુવાદ કર્યો છે. એ સિવાય પણ એમના ઘણા અનુવાદ છે. એક કૌતુક રાગી અને સ્વપ્નશીલ પ્રકૃતિનો કવિ. એની બહુ જાણીતી થોડીક પંક્તિઓ કહ્યા પછી આપણે એની કેફિયતની વાત કરીએ. કંટકની જિંદગીને છતાં એ ખુમાર છે, ફૂલોની જેમ અમને ખટકતા ન આવડ્યું. ગઝલ અને ગીતમાં એમનું પ્રદાન વધારે. કાલિંદીના જલ પર ઝૂકી પૂછે કદંબ ડાળી, યાદ તને બેસી અહીં વેણું વાતાતા વનમાળી. લહર વમળને કહે વમળ એ વાત સ્મરે સ્પંદનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. એક જશોદાના જાયાને જાણું, એ દેવકીના છોકરાને જાણે મારી બલ્લા. ગોપીનો અવાજ. મેળો આપો તો એક માનવીની સંગ અને એકલતા આપો તો ટોળે, જીવતર આપો તો એવું આપો કે શ્વાસ એના કેફના કસુંબાને ઘોળે. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામ. એક તરણું કોળ્યું ને તમે યાદ આવ્યા. કહેવું છે કેટલું ને જરા પણ સમય નથી, શબ્દો ઘણા બધા છે અને કોઈ લય નથી. વિષાદ કેટલો ઘેરાયો આંખ રોઈ નહીં, વિરહની કાળી હવાઓ કોઈએ ધોઈ નહીં. નવલકથાકાર હરીન્દ્ર દવેમાં મેં કહ્યું એ પ્રમાણે અનાગત અને પળના પ્રતિબિંબને બાદ કરતા મોટા ભાગની નવલકથાઓ પ્રમાણમાં લોકપ્રિય માળખામાં ઢળેલી છે. અને હવે હરીન્દ્ર દવે ઉમાશંકર જોશીના પુસ્તકમાં કેફિયત. હરેન્દ્રભાઈ લખે છે, કવિતા શું છે કે છંદ કોને કહેવાય એની ગતાગમ પડે એ પહેલા મને છંદ આવડી ગયા હતા, અને એટલે જ ભાવનગર જેવા નાના ક્ષેત્રમાં જે કોઈ આવે એની પાસે હું મારી કવિતા લખેલી નોટ લઈને ધસી જતો.
મોટે ભાગે એવું બનતું કે પેલા મહાનુભાવ કવિતાની નોટ જુએ, પછી મારા ચહેરા સામે જુએ અને પછી કહે, તમારી ઉંમર જોતા તમારી પ્રગતિ ઘણી અસાધારણ છે. બસ આ શબ્દ સાંભળવા માટે જ હું જુદા જુદા મહાનુભાવોને મળતો રહેતો. ઓગણીસો પિસ્તાલીસ છેતાલીસ દરમિયાન વિજયરાય વૈદ્ય ભાવનગર આવ્યા. એમણે તો એક ડગલું આગળ વધીને મારી બે ત્રણ કવિતાઓ એમના સામયિક માનસી માટે માંગી લીધી. ઓગણીસો છેતાલીસમાં એક કવિતા પ્રગટ પણ થઈ, સંસ્કૃતિ ઉમાશંકરનું. ઓગણીસો અડતાલીસના કોઈ અંકમાં સંસ્કૃતિમાં મારું ગીત પ્રગટ થયું. દક્ષિણામાં એક સોનેટ પ્રગટ થયું. આ બધા પ્રકાશન માટે કવિતાઓ રાખી હતી કુમારમાં મોકલવા માટે, પણ કદી પ્રગટ ન થઈ. છેક ઓગણીસો પચાસમાં મુંબઈમાં ઘેરી હતાશાની ક્ષણે આખાઈ નગરની શાંતિ સાગરના તળિયે પડી છે એવું લાગ્યું અને એવું એક સોનેટ કુમાર પર મોકલ્યું, ત્યારે બચુભાઈએ એને નગર કાવ્ય કહીને પ્રગટ કર્યું. તો ઓગણીસો પચાસ સુધી જે બધાએ વખાણ કર્યા એ નબળી કવિતાના કર્યા. પરંતુ ઓગણીસો છેતાલીસથી શાળામાં દસમા ધોરણમાં ભણતો ત્યારથી મારા મનમાં હું કવિ છું એવો અહમ ઘર કરી ગયેલો. આલ્ફ્રેડ હાઈસ્કૂલના સામયિક દીપિકામાં મારી કૃતિઓ પ્રગટ થઈ હતી. માનસીમાં કવિતા આવી. ફૂલછાબમાં ઓગણીસો અડતાલીસમાં મેઘાણીભાઈને અંજલિ રૂપે લખેલું કાવ્ય પ્રગટ થયું. આ બધાના કારણે પણ કેફ હતો. એમાં ઓગણીસો સુડતાલીસમાં કોલેજના પહેલા વર્ષમાં રવિશંકર જોશી વર્ગ વચ્ચે કહેવા લાગ્યા કે હરીન્દ્ર ટૂંક સમયમાં નવીન કવિઓમાં પોતાનું સ્થાન મેળવશે. ઓગણીસો અડતાલીસના જાન્યુઆરીમાં ગાંધીની હત્યા થઈ ત્યારે કોલેજમાં એ વિષય પર કવિતા લખવાની એક સ્પર્ધા થઈ. વિશ્વ શાંતિ ઉમાશંકરનું એના અનુકરણમાં મેં ઉપજાતિ અને અન્ય છંદોના મિશ્રણથી લાંબુ પાંચસો છસો પંક્તિઓનું કાવ્ય લખ્યું. મને એ સ્પર્ધામાં પહેલું પારિતોષિક મળ્યું. મારા મિત્ર ભૂપત વડોદરિયાને બીજું. મારા નામની જાહેરાત થઈ ત્યારે કોલેજના એ વિશાળ વર્ગમાં સેંકડો વિદ્યાર્થીઓએ તાળીઓથી અભિવાદન કર્યું. એનો ગુંજારો હજી કાનમાં સંભળાય છે. એવી તાળીઓ ત્યારબાદ ક્યારેય સાંભળી નથી અથવા તો એટલી હદે તાળીઓથી મુગ્ધ પણ થયો નથી.
વિશ્વ શાંતિની જેમ જ એ કૃતિ નવજીવન પ્રકાશન સંસ્થા પ્રગટ કરે એવી આશાએ મેં રજિસ્ટર્ડ પોસ્ટથી મોકલી અને તરત જ રજિસ્ટર્ડ ટપાલથી મારી એ કવિતા પાછી આવી. આ રહસ્ય ત્યારે મેં બીજા કોઈને કહ્યું નહોતું. આટલી બધી તાળીઓ પડ્યા પછી કવિતા નહીં છપાય એવું કેવી રીતે કહેવાય? પરંતુ કોલેજના મેગેઝિનમાં એ કાવ્યનો કેટલોક અંશ ઓગણીસો અડતાલીસમાં પ્રગટ થયો અને મેં સંતોષ મનાયો. આમ હું કવિ થઈ ગયો છું એવા કેફમાં હતો ત્યારે અચાનક ભાવનગરમાં એક ઝીણી નજરવાળા વિવેચક આવ્યા. આ વિવેચક પાસેથી પણ ગુણવત્તાનું પ્રમાણપત્ર મેળવવા હું ગયો. એ ઝીણી નજરવાળા વિવેચક એટલે કોણ? જેણે ભલ ભલાના છોતરા ઉડાડી દીધેલા એ ભૃગુરાય અંજારિયા. ભૃગુરાય અંજારિયાને સૌ પ્રથમ મળ્યો ત્યારે મને સાવ જુદો અનુભવ થયો. એમણે કવિતા પર નજર ફેરવી અને પછી મારી સામે જોઈને કહ્યું, તમને ખરેખરો અભિપ્રાય જોઈએ છે? મૃદુ છતાં આ રીતે ઉચ્ચારેલા શબ્દોનો રણકો જુદો હતો. મેં હા પાડી, પણ આ અભિપ્રાય રાબેતા મુજબ કરતા જુદો આવશે એ મને સમજાઈ ગયેલું. એમણે કહ્યું, તમને ગમતી દસ કવિતા પર નિશાની કરતા જાઓ અને કાલે મળજો. આ વિવેચક મને ટાળવા માંગતા નહોતા, મીઠું બોલીને વિદાય આપવા માંગતા નહોતા. એમણે બીજે દિવસે મને એ દસે કવિતા વિશે વિસ્તારથી વિવરણ લખી આપ્યું અને માર્ગદર્શક સિદ્ધાંતો પણ આપ્યા. એમણે કડવું સત્ય ઉચ્ચાર્યું, તમે હજુ સુધી એક પણ મૌલિક કવિતા લખી નથી, તમે માત્ર અનુકરણો જ કર્યા છે. તમારો પ્રકાશક આવા દસ કાવ્ય સંગ્રહ છાપશે, પણ તોય તમે કવિ નહીં થાવ. હકીકતે તમારી વાર્તા નબળી છે અથવા તો તમારી કવિતા નથી થતી એવું જે લોકો કહે છે એ તમારા દુશ્મન નથી. તમારા વખાણ કરનારા લોકો તમારા દુશ્મન છે. એ દરેક નવા સર્જકે ગાંઠે બાંધવાનું છે, જે હરીન્દ્ર દવેને વીસ બાવીસ વર્ષની ઉંમરે ભૃગુરાય અંજારિયાની વાતથી સમજાયું. આ શબ્દો સાંભળી અને એમણે જે કંઈ લખ્યું હતું એ વાંચીને હું સ્તબ્ધ થઈ ગયો. આ પહેલાં તો કાકા સાહેબ, સ્વપ્નસ્થ બધાને મેં કવિતા વંચાવેલી. સુંદરમ સાથે પત્ર વ્યવહાર કરતો હતો, વિજયરાય વૈદ્યને પણ મળતો હતો. એ બધા મારી કવિતાની કચાશ જાણતા જ હશે, પણ મારી નાની વય જોઈ એમણે પ્રોત્સાહન આપ્યું. પણ ભૃગુરાએ જ્યારે કહ્યું કે આ રીતે તમે કવિ કદી કવિ થઈ શકશો નહીં, ત્યારે હું હેબતાઈ ગયો. પછી ક્યારેય કોઈ છંદ લખવા કલમ ઉપડે જ નહીં. એ પછી મુંબઈ આવ્યો, ભણ્યો, ભણવા કમાવામાં પડ્યો, નોકરી મળતી નહોતી, ખર્ચીના ગાંઠે બાંધી લાવેલા પૈસા ખૂટવા આવ્યા હતા. ત્યારે એક સવારે મરીન ડ્રાઈવના કિનારે બેઠો, વચ્ચે સાગર, એની એક બાજુ વાલકેશ્વરના મકાનોના દીવા અને બીજી બાજુ મરીન ડ્રાઈવ પરના મકાનોના દીવાઓ વચ્ચેનો ધુમ્મસ છાયેલો દરિયો. ત્યારે એક સોનેટ ત્યાં બેસીને લખ્યું. એની છેલ્લી અઢી પંક્તિ આવી હતી: ને વળી દ્વય દિશે મકાનો તણી, ધરી રજત કોરનું કફન આસમાની અહીં, બધી નગર શાંતિ સાગર તળે દટાઈ દિશે. મનમાં એટલી અશાંતિ હતી કે એ વેળાના ઓગણીસો પચાસની સાલના શાંત મરીન ડ્રાઈવના દરિયા પર મને અજંપો લાગ્યો અને નગર શાંતિ આ સાગર તળે દટાઈ ગઈ હોય એવું લાગ્યું. આ ક્ષણે લાગ્યું કે ભૃગુરાયને પૂછું કે હવે કવિતા બને છે કે નહીં, પણ ભૃગુરાય મુંબઈમાં હતા નહીં. પણ મને અંતરમાં પોતે અનુભવેલી સ્થિતિમાંથી કંઈ નીપજ્યું હોય એવો સંતોષ થયો. ભૃગુરાયે મને મધ્યકાલીન સાહિત્ય વાંચવા કહ્યું. શબ્દને છંદમાં યોજતી વખતે લઘુનો ગુરુ બોલવો ન પડે કે એથી વિપરીત પણ ન થાય એની કાળજી રાખવા કહેલું. આવી કાળજી સાથે મેં કવિતા વાંચવાની શરૂ કરી, કહો કે ગુંજવાની શરૂ કરી, અને ત્યારે લાગ્યું હવે કદાચ હું કવિતા લખી શકીશ. મૃત્યુ ત્યારે મારો પ્રિય વિષય હતો. જીવનની અસ્થાયીતા, હતાશાઓ વગેરેનો થાક તો ખરો જ, પણ મૃત્યુ માટેનું એક મુગ્ધ આકર્ષણ પણ હતું. ગઝલના સ્વરૂપ પ્રત્યેનું આકર્ષણ પણ ભાવનગરમાં કપિલ ઠક્કર અને એમના નાના ભાઈ અનંત ઠક્કર, એટલે કે શાહબાઝના ઉપનામે જે લખતા, એના સંગે થયેલું. બાળપણમાં મોતીનગરની માંડવીમાં જોયેલી ભવાઈઓના ગીતોની કેટલીક તરજો મનમાંથી ખસતી નહોતી. ભાવનગરમાં મેઘાણી તથા દુલા કાગે રચેલું લોકસાહિત્યનું વાતાવરણ અને ચારણી છંદોની રમઝટના સંસ્કારો પણ અંદર પડ્યા હતા. ઉર્દુ અને ફારસીની કાવ્યબાનીનો પરિચય મને શાહબાઝ પાસેથી મળ્યો હતો. રાજેન્દ્ર શાહ તથા કવિ મિત્ર સુરેશ દલાલે મને મારી કવિતામાં વિશ્વાસ નહોતો ત્યારે વિશ્વાસ આપ્યો. મુંબઈના જીવનમાં થતા અનુભવોને આત્મસાત કરતા ક્યારેક મૃત્યુ તો ક્યારેક હું મુગ્ધ પ્રેમની રચનાઓ કરતો થયો.
એમાં કેતન મુનશી, હીરાબેન, હીરાબેનના સાથી અને પાછળથી ગુજરાત રાજ્યના માહિતી નિયામક બનેલા મોતીલાલ દૈયા, આ બધા સાંભળવાવાળા. એક ઇન્ટરવ્યૂ આપવા માટે દિલ્હી જવાનું થયું. ઇન્ટરવ્યૂ લેનાર કૃષ્ણલાલ શ્રીધરાણી. એમણે મારી કવિતાઓ વાંચી હતી. મેં પ્રશ્નકર્તાના જવાબનો ઉત્તર નિર્ભીક રીતે આપ્યો, એનાથી એ પ્રસન્ન થયા. એમણે મને રૂબરૂ કહ્યું તથા પછીથી મનસુખલાલ ઝવેરી સાથે સંદેશો કેવડાવ્યો કે આ છોકરાનો બાયોડેટા મને મોકલો, હું એને અમેરિકા મોકલવા માંગુ છું, એ સારો પત્રકાર થશે. મેં બાયોડેટા મોકલ્યો, એની પહોંચ આવી, પણ એ કશું થાય એના પહેલાં શ્રીધરાણી મૃત્યુ પામ્યા. પરંતુ આ વાતનો કેફ કે હું એક સારો પત્રકાર થઈ શકું છું એ તો દિમાગમાં હતો જ. આ જે પ્રવાસ હતો દિલ્હીનો, એ વખતે મથુરા, વૃંદાવન, હરિદ્વાર, ઋષિકેશ, દેવપ્રયાગ સુધી જવાનું થયું અને વૃંદાવનમાં એક પંક્તિ મનમાં આવી, આ એ જ હશે વૃંદાવન, એક સમય જ્યાં કૃષ્ણ રાધિકા કરતા આવન જાવન. કૃષ્ણ કવિતાનું આ પહેલું બીજ. પછી તરત બીજી રચના આવી, ગોકુળથી ગોવર્ધન જાવું ને શ્યામ તોય વચ્ચે વૃંદાવન નહીં આવું. બચુભાઈ રાવત મુંબઈ આવ્યા ત્યાં તેમને ગંગા તટે સૂઝેલું એક મુખડું મેં કહ્યું, જ્યાં ચરણ રૂકે ત્યાં કાશી, ઝાકળના બિંદુમાં જોયો ગંગાનો જલરાશિ. અને પછી એમાંથી આવું ગીત થયું, સોળ સજી સોળ સજી શણગાર ગયા જ્યાં જરીક ઘરની બાર, અમોને નજરું લાગે. આ એમનું બહુ જાણીતું ગીત છે. વર્ષ દરમિયાન આવી થોડીક રચનાઓ થઈ. આ રચનાઓ કુમારમાં ઓગણીસો છપ્પનની સાલમાં પ્રગટ થઈ અને ગીત કવિ તરીકે મારી છાપ ઊભી થઈ. બચુભાઈ રાવતના પ્રોત્સાહક પત્રો વગેરેને કારણે પ્રેમ, કૃષ્ણ કવિતા અને મૃત્યુ વિશેના મનન મારા ચિત્તમાં ચાલતું રહ્યું. રાજેન્દ્ર શાહની સંગત મને લયની સફાઈ શીખવી ગઈ. ઓગણીસો સત્તાવનમાં રાજેન્દ્રભાઈ પાસે એક ગીતનો ઉપાડ લઈને ગયો. હોઠ હસે તો ફાગુન ગોરી, આંખ રડે તો સાવન, મોસમ મારી તું જ કાળની મિથ્યા આવન જાવન. રાજેન્દ્રભાઈએ પેન્સિલથી હોઠ હસે તો ફાગન ગોરી, આંખ રડે તો સાવન, એમાં રડે શબ્દ છેકી અને આંખ ઝરે તો સાવન એવું લખ્યું અને જાણે કે મને લાગ્યું એક ચમત્કાર થયો. એક જ શબ્દના ફરકથી પંક્તિનું પોત બળકટ થઈ ગયું. આ ચમત્કારની મારા દિમાગ પર કાયમી અસર પડી. ગીતનો કોઈ શબ્દ ગાવામાં વિક્ષેપ કરે એવો તો ન જ હોવો જોઈએ, પણ અનુભૂતિને તીક્ષ્ણ ધારથી વીંધી નાખે એવો પણ ન હોવો જોઈએ એ મને સમજાયું. એ પછી મનમાં કોઈ પંક્તિ આવે તો તરત એને કાગળ પર ઉતારવાની ઉતાવળ ન કરું. મનમાં ને મનમાં પંક્તિઓ સ્વીકારવું, અસ્વીકારવું, મઠારવું. ક્યારેક પંક્તિ એક બે દિવસ મનમાં ગુંજી વિસ્મરણની ગર્તામાં ચાલી જાય, ક્યારેક આખરી ઘાટ પામે, પછી એને કાગળ પર ઉતારવું. કાગળ પર લખીને ગીત કે છંદ કે ગઝલ મઠારવાને બદલે પ્રત્યેક પંક્તિનો મનોમન અસ્વીકાર કરી એમાં સુધારો કરતા જવાની રીત મને પછીથી ફાવી ગઈ. વચ્ચે ફરી એક ગઝલનો જુવાળ આવ્યો. ગઝલના સ્વરૂપ વિશેની મારી દિલચસ્પી આજે પણ એટલી જ છે. બે પંક્તિઓમાં ભાવ સમુદ્રને સમેટવાની આ કલાના શિખર સમાન ત્રણ કવિઓ મીર, ગાલિબ અને જીગર મુરાદાબાદી તરફ પક્ષપાત અને મીર અનીસ તથા ઇકબાલની આધ્યાત્મિકતાનું મને આકર્ષણ. પણ લખતી વેળા એમાંથી કોઈનું પણ અનુકરણ ન થાય એની પૂરી કાળજી રાખું. શબ્દોના દેશમાં જ સમય આથમી ગયો, જોયું કિતાબ બહાર તો સૂરજ ઉગી ગયો. મૃત્યુની સન્મુખ જવાની એક ઘટના બની, પણ એની વાત જુદી છે. આ ઘટનાના ત્રણ દિવસ પહેલા અમૃતસરમાં હતો. ત્યાં મારે પેપર વાંચવાનું હતું. પેન ઇન્ડિયાની પરિષદમાં મળિયાનું સ્મરણ થયા વગર કેમ રહે? ત્યાં મળિયાને યાદ કર્યા. બીજે દિવસે દિલ્હી હતો, એશિયાનો મોટો મેળો હતો. એ દિવસે મળિયાની પાંચમી મૃત્યુતિથિ હતી. મેળામાં એકલો એક કાફેના ખૂણામાં બેઠો હતો. મને લાગ્યું આજે જ મારી જિંદગીનો છેલ્લો દિવસ હોય તો. અને ત્યારે જે કંઈ લખાયું એમાંની મેળો છે એવો મોટો કે મેળાનો થાક છે એ ગઝલ મકરંદભાઈને મેં મોકલી. મૃત્યુ મળિયાનું અચાનક આવેલું. ટ્રેનમાં મુંબઈ જઈ રહ્યા હતા અને ટ્રેનમાં જ હાર્ટ એટેક આવેલો, બહુ નાની ઉંમરમાં. એટલે મળિયા યાદ આવે તો મૃત્યુ યાદ આવે. મૃત્યુની ખૂબ નજીક જવાનો અનુભવ મારી કવિતા માટે અમૃત જેવો જીવનદાયક બન્યો.
પણ માત્ર કવિતા માટે જ નહીં, મારી નવલકથા પળના પ્રતિબિંબ કે અનાગતમાં મેં આ જ મૃત્યુની વાત કરી હતી અને માધવ ક્યાંય નથીમાં નારદની તલાશ વિંધાયેલા કૃષ્ણ સુધી દોરી જાય છે એ વાત લખી હતી. ત્યારે મૃત્યુનો ઓથાર મેં તીવ્રપણે અનુભવ્યો હતો. પણ મૃત્યુની સાવ નજીક ગયા પછી મૃત્યુ વિશેનું રહસ્ય ઉડી ગયું. મૃત્યુ વિશે ભય તો કદી નથી અનુભવ્યો, પણ નિર્ભયતા સાથેના જીવનનું વરદાન આ મૃત્યુની નિકટતાથી પામ્યો. મકરંદ દવેને ત્યાં ગોંડલ થોડા દિવસ રહ્યો ત્યારે પેલી ક્ષણોમાંથી જ થોડી રચનાઓ આવી. મને માર્ગ મળ્યાતા શ્યામ કોણ માનશે, એક મીટમાં કળ્યાતા શ્યામ કોણ માનશે. પ્રેમ એ મારી કવિતા પ્રવૃત્તિનો પ્રથમ અને પરમ નિસ્બત છે. ક્યારેક આ પ્રેમની ખોજ નરી વાચાળતા તરફ લઈ ગઈ છે, તો ક્યારેક એવી ક્ષણો સુધી લઈ ગઈ છે જ્યાં જીવવું એ અનોખો અનુભવ બની જાય છે. આ ખોજ ક્યાં કવિતા બની છે અને ક્યાં નથી બની એની ચિંતા કરી છે, પણ પરવા નથી કરી. આ ખોજ હયાતીમાં કરી છે, એટલી જ મૃત્યુમાં પણ કરી છે. કોઈ કોઈ ક્ષણોમાં જ્યાં હયાતી કે મૃત્યુ કોઈનો મહિમા નથી એવા પ્રદેશનો અનુભવ પણ કર્યો છે. મૃત્યુની સાવ નિકટ જવાનો અનુભવ કૃષ્ણની નિકટ લઈ જતો અનુભવ્યો. પત્રકારત્વે મને ગદ્ય લખતા શીખ્યું. ભૃગુરાયે ઓગણીસો અડતાલીસમાં લખી આપેલું કે ગદ્ય એ કવિનો નિકષ છે. ગદ્ય લખતા આવડે તો જ પદ્ય લખી શકાય. મુનશીજીના કૃષ્ણાવતારનો અનુવાદ કરવાની મને તક મળી. પહેલા ભાગના અડધા પ્રકરણો જ્યોતિન્દ્ર દવેએ કર્યા હતા, બાકીના અડધા અને બીજાથી સાતમો ખંડ બધું જ એ મેં કર્યું, એટલે કે હરીન્દ્રભાઈએ કર્યું. આથી નવલકથા લેખનની મને દીક્ષા મળી. મારી પહેલી નવલકથા મુનશીજી પાસે થોડા મહિના ગાળ્યા પછી જ મારાથી લખાય. પત્રકારત્વે મને વ્યાપ આપ્યો, ગદ્ય લેખક ગદ્ય લેખનનો વ્યાયામ આપ્યો, જે કંઈ લખું છું એ પૂર્ણ નથી એનું માપ આપ્યું. છકી જતા અટકાયો. જીવનની કોઈ ઉત્કટ વેદનાની ક્ષણે ત્રણ વર્ષ મૂળ મહાભારત પાસે ગયો. મારા સંસ્કૃતના મર્યાદિત જ્ઞાન સાથે પણ જે વાંચી શક્યો તેનાથી મનને સભરતા મળી અને કૃષ્ણ અને માનવ સંબંધો જેવું પુસ્તક લખાયું. ત્યાર પછી કવિતા ઓછી લખી છે. જગન્નાથપુરીમાં કૃષ્ણ, સુભદ્રા અને બલરામની કાષ્ઠ મૂર્તિઓના સામા લંબાવેલા લાગતા હાથ જોઈ ત્યાં મબલખની મેદની વચ્ચે હું ગાઈ ઉઠેલો, મને મળવાને હાથ તમે લંબાવ્યા નાથ, દોટ મૂકું છું ચરણોમાં બળ આપજો. એક વસમાં આ મારગડે મૂક્યો છે પાય, જો હું થાકું તો પંથ આ તમે કાપજો. ગીતોની પંક્તિઓ હવે મનમાં આવે છે, પણ લખતો નથી. ક્યારેક કોઈ મધુર ક્ષણના પરિપાક રૂપે આખું ગીત ઉતરી આવે તો ટપકાવું છું, પણ મોટે ભાગે હવે કવિતા કરતા ગદ્ય વધારે લખું છું. જે કંઈ કવિતાઓ લખી ચૂક્યો, ગીત, ગઝલ વગેરે, એનું પુનરાવર્તન કરું એના કરતાં તો થોડીક નબળી નવલકથાઓ લખવાનું પસંદ કરું છું. એ જાણતા હતા એમની નવલકથાઓ નબળી છે. મેં જ લખેલા ગીત ગઝલનું પુનરાવર્તન કરું એના કરતાં થોડીક નબળી નવલકથાઓ લખવાનું પસંદ કરું છું. અને શ્રદ્ધા છે કે જો આયુષ્ય હશે તો મારે લખવી છે એ કવિતા મને ફૂટશે, અને જો આયુષ્ય નહીં હોય તો એ કવિતા ન ફૂટે તો એનો રંજ શો? મૃત્યુને મેં પરમ અધીરાઈથી ઝંખ્યું છે. આ ક્ષણે સમૃદ્ધ જીવન અને શાંત મૃત્યુમાંથી પસંદ કરવાનું આવે તો હું મૃત્યુની પસંદગી કરું. હવે કંઈક મોટા ગજાનું સૂજે એની પ્રતીક્ષામાં છું. કાં તો એ રચાશે અથવા આ ક્ષણે શ્વાસ સમેટું તો જગત શું કહેશે, એક સુખદ ઊંઘમાં લેટું તો જગત શું કહેશે. હરીન્દ્ર દવેની અંદર કઈ રીતે કૃષ્ણ વિષય બન્યા, કઈ રીતે પ્રેમ વિષય બન્યો, કઈ રીતે મૃત્યુ વિષય બને, માત્ર કવિતામાં જ નહીં પણ અનાગત કે પળના પ્રતિબિંબ જેવી નવલકથામાં પણ, એનો જવાબ તમને એની આ કેફિયત આપે. કઈ રીતે ગાંધીની કાવડ જેવી નવલકથા એમણે લખી તો પત્રકારત્વમાં ગયા એટલા માટે. આપણા જે ઉત્તમ સાહિત્યકારો પત્રકાર થયા, ઝવેરચંદ મેઘાણી, એમની આગળ મોહનલાલ મહેતા સોપાન, હસમુખ ગાંધી, ભગવતી કુમાર શર્મા, એ જ કુળના હરીન્દ્ર દવે પણ છે. તો એમની કેફિયત એમણે શા માટે આ પ્રકારનું લખ્યું એ આપણને સમજાવે છે. જો મુનશીના કૃષ્ણાવતારનો એમને ગુજરાતી અનુવાદ કરવાનો ન થયો હોત તો કદાચ માધવ ક્યાંય નથી જેવી નવલકથા ન પણ મળી હોત, અને કૃષ્ણ ગોપીઓના ગીત પણ કદાચ ન મળ્યા હોત. જો સતત મૃત્યુ મૃત્યુનો ઓથાર ન અનુભવ્યો હોત તો પણ એમની પાસેથી મૃત્યુ વિષયક ગદ્ય કે પદ્ય ન મળ્યું હોત. જો ભૃગુરાય અંજારિયા જેવા એક ઘાને બે કટકા કઈ મોઢે કહી દેતા વિવેચક એમને ન મળ્યા હોત તો એ કદાચ પોતાનું જ જે મૌલિક, તું કદી મૌલિક કવિ નહીં થાય તો એ ન થયા હોત અને જુદા જુદા કવિઓના અનુકરણ જ કર્યા હોત. પોતાનો રસ્તો જે એમને મળ્યો, આ હરીન્દ્ર દવેની છાપવાળી કવિતા છે, એ કદાચ ભૃગુરાય અંજારિયા ન મળ્યા હોત તો ન પણ થયું હોત. એટલે કોઈ પણ સર્જકની કેફિયત આપણને એના વર્કશોપમાં, એના એની કોઢાર જ્યાં આગળ એ રચના કરી રહ્યો છે ત્યાં લઈ જાય છે.